એ ગોરા દા તોડે પૈસા દેબો ના પૈસા ના પાછળ મારે પાછળ બોલ છે દેજે હા પાછળ ડ્રાવ ડ્રાવ લડ દેબો એ લડિ આ પૂરા મને દે અરે હા પૂરા જાન થાડ છે કોના છે આ ઉતલે હેચો તલ ચૂરે પૂરાડી મારવા કોઈ જોડે નાગડી જંગના તી ના ખાવા છેલા માં દે છે ઓ મારે માર ખાર પણ <laughs> আগল কার ব럭 100 আনা খুব খেলা যায় আমনে 20 টাকা দ যায় সামাই ৩৫ বার চাপ ধরো বুড়ি থাকে দে আই গই যাও অত তুমি বিচাৰা কোনো কথা নাই